સમાચારની શરૂઆતમાં જ gandhinagarથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જે આરોગ્ય કર્મી અને આરોગ્ય કર્મીઓ દેખાવો પર ઉતર્યા છે. ત્યારે સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય કર્મચારીઓ એકઠા થયા છે અને પોતાની માંગ જે છે તે કરવા માટે આંદોલન કરી રહ્યા છે. જેની અંદર ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિતના મુદ્દે આરોગ્ય કર્મચારીઓએ દેખાવ કર્યો છે. ત્યારે અત્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, ત્યારે આરોગ્ય કર્મચારીઓ જે છે તે gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચ્યા છે અને ત્યાં સૂત્રોચ્ચારો કરી દેખાવો કરી રહ્યા છે. સૂત્રોચ્ચારોમાં અભી નહીં તો કભી નહીંના નારા સાથે સૂત્રોચ્ચારો આરોગ્ય કર્મચારીઓ કરી રહ્યા છે. કર્મચારીઓ માસ સીએલ પર જવાની પણ ચીમકી જે છે તે ઉચ્ચારી છે. ત્યારે આરોગ્ય કર્મચારીઓએ gandhinagar ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે દેખાવો કર્યા છે અને પોતાની માંગ જે છે તે સરકાર સુધી પહોંચાડવા તેઓએ સૂત્રોચ્ચારો કર્યા છે.
gujarat રાજ્યના પંચાયત વિભાગ વર્ગ ત્રણના આરોગ્યના કર્મચારી છીએ. અમારા છેલ્લા બે વર્ષથી ગત હડતાલના પડતર પ્રશ્નો બાબતે અમે આજે પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ સેક્ટર છાવણી ખાતે સેક્ટર છમાં ધરણા કાર્યક્રમ યોજી અને દેખાવો કર્યો છે. અમારા પડતર પ્રશ્નો છેલ્લા બે વર્ષથી છે, જેમાં મુખ્ય અમારો પ્રશ્ન છે ટેકનિકલ ગ્રેડ પેમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે લાગુ કરવો, જેમાં સરકારશ્રીએ કમિટીની રચના કરી. કમિટીની રચનાના અંતે એક વર્ષ પહેલાં તેર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ કમિટીએ સ્પષ્ટ બહુમતીથી અહેવાલ પણ રજૂ કરી દીધો, અભિપ્રાય પણ રજૂ કર્યો, પણ આજે આવનાર તેર તારીખે અને એક વર્ષ પૂરું થાય છે, તો ટેકનિકલ કેડર પગાર બાબતે પણ અમારો કોઈ વિભાગમાંથી આગળ કાર્યવાહી નથી થઈ. જેના અંતે અને અમારા એમપીએચડબલ્યુ એફએચડબલ્યુને અમે ફિલ્ડના સર્વેલન્સ કર્મચારીઓ હોઈએ, અમારે ઘરે ઘરે આરોગ્યની સેવાઓ પૂરી પાડવાની હોય, અમારે નો ગેજેટ હોય, નો બજેટ હોય, નો પંચાયતના નિયમો બતાવવાના હોય. અમારે તો જનતા જનાર્દન અમારો ભગવાન છે અને એને અમારે આરોગ્યલક્ષી સેવા ફિલ્ડમાં પૂરી પાડવાની હોય છે. જેથી અમારે ખાતાકીય પરીક્ષા જે લાગુ કરવામાં આવી છે, જે નિયત કરવામાં આવી છે પંચાયત વિભાગ દ્વારા, જે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિયત થયેલી હતી તે પંચાયત વિભાગ દ્વારા નિયત થઈ છે, તો આ પરીક્ષા રદ જળમૂળમાંથી કરવા માટેની અમારી ઉગ્ર આંદોલન અને માંગણી છે. આજથી દસ દિવસ પછી જો કોઈ પણ ઠોસ નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન વેગ અચોક્કસ મુદતની હડતાલ તરફ અમે જઈ રહ્યા છે.
વધુ માહિતી માટે અમારા સંવાદદાતા gandhinagarથી વિરેન મહેતા જોડાયા છે. વિરેન, ફરી એક વખત આરોગ્ય કર્મચારીઓએ gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ કર્યો છે. પડતર માંગો જે છે, કઈ કઈ માંગો છે, ફરી કેમ આંદોલન?
જી ચોક્કસ, આજે ફરીથી gujarat રાજ્યના આરોગ્ય કર્મચારીઓએ ધરણા અને માસ સીએલ મૂકીને એક કાર્યક્રમ આપ્યો હતો. રાજ્ય સરકારની વિરુદ્ધમાં આ કાર્યક્રમ હતો અને આજે એક દિવસની જે માસ સીએલ મૂકી છે તેને લઈને રાજ્યના તેત્રીસ જિલ્લાઓના જે આરોગ્ય કર્મચારીઓ છે તે gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા હતા અને ધરણા કરીને વિરોધ કર્યો હતો. છેલ્લા બે વર્ષથી તેમની પડતર માંગણીઓ છે અને રાજ્ય સરકાર દ્વારા એનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી, તેને લઈને આજે તેઓ આક્રોશમાં જોવા મળ્યા હતા. વાત કરવામાં આવે તો જે તેમની ત્રણ માંગણીઓ છે તેમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવાની અને સાથે તેમનો ગ્રેડ પે આપવાની માંગણી હતી. તેમજ જે ટેકનિકલ કેડરનો જે પ્રશ્ન છે લગભગ છેલ્લા બાવીસ વર્ષથી આ પડતો છે. અને ત્રીજી માંગણી જે હતી તે ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગણી હતી. આ ત્રણ મુખ્ય માંગણી હતી અને આ ત્રણ મુખ્ય માંગણીને લઈને તેઓ સરકાર સામે કેટલી વખત રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ સરકાર તરફથી કોઈ નિરાકરણ ન આવતા આજે તેમણે આ કાર્યક્રમ આપ્યો હતો. અને હજુ પણ તેમણે જણાવ્યું છે કે ભાઈ હજુ પણ જો સરકાર ધ્યાન ઉપર નહીં લે તો આગામી દસ દિવસ પછી તેઓ અચોક્કસ મુદતની હડતાલ કરશે અને જે લોકો હેરાન થશે તેની જવાબદારી સરકારની રહેશે. આમ કરીને તેમણે આજે ધરણાનો એક કાર્યક્રમ આપ્યો હતો. કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી તેમણે રજૂઆત કરવા છતાં પણ સરકાર દ્વારા કોઈ નિરાકરણ લાવી આપવામાં ના આવ્યું અને તેને લઈને આજે માસ સિવિલ મૂકી હતી એક દિવસની અને ધરણાનો કાર્યક્રમ આપ્યો હતો. જી,
વિરેન, આ જ આરોગ્ય કર્મચારીઓ લગભગ થોડા મહિનાઓ પહેલા પણ gandhinagar બાનમાં લીધું હતું, હલ્લા બોલ કર્યો હતો જિલ્લા પંચાયત આગળ. એના આગેવાન જે છે મોરી, તેઓ દ્વારા આ જે તમામ જે માંગણીઓ હતી તેને લઈને સરકાર સાથે બેઠક પણ થઈ ગઈ હતી ને ત્યારબાદ આંદોલન સમેટાઈ ગયું હતું. ફરી એક વખત આંદોલને ઉગ્ર આંદોલન સ્વરૂપ પકડ્યું છે, જેને સત્યાગ્રહ છાવણી ખાતે તમામ લોકો એકઠા થયા હતી. જે બેઠકમાં ત્રણ માંગો ઉપર ચર્ચા થઈ હતી તે માંગો વિશે આગેવાનો વિશે કોઈ જણાવ્યું છે કેમ?
જે અગાઉ જે આંદોલન થયું હતું ત્યારબાદ સરકાર સાથે સમાધાન કરવામાં આવ્યું હતું અને તેમની માંગણીઓ પ્રત્યે ધ્યાન આપવામાં આવશે તેવું આશ્વાસન સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ના આવ્યા બાદ આજે ફરીથી તેઓ સત્યાગ્રહ છાવણી એક દિવસની માસ સીએલ મૂકીને તેઓ એકઠા થયા હતા અને ધરણાનો કાર્યક્રમ આપ્યો હતો. હજુ પણ દસ દિવસની સરકારને મુદત આપવામાં આવી છે કે જો દસ દિવસમાં નિરાકરણ નહીં આવે તો અચોક્કસ મુદતની હડતાલ કરશે અને જો અચોક્કસ મુદતની હડતાલ કરશે તો રાજ્યના તેત્રીસ જિલ્લાઓના લગભગ પંદર હજાર જેટલા જે કર્મચારીઓ છે તે તમામ અચોક્કસ મુદતની હડતાલ ઉપર જશે. જી.
અમારી સાથે જોડાવા બદલ આભાર. આશ્વાસન બાદ પણ કોઈ નિરાકરણ નહીં આવતા ફરી એક વખત આરોગ્ય કર્મીઓ જે છે તે ગાંધીનગરમાં એકઠા થયા છે અને જે પોતાની પડતર માંગણીઓ છે તે સરકાર સામે માંગ કરી રહ્યા છે કે સત્વરે અમારી માંગ જે છે તે પૂર્ણ કરવામાં આવે, નહીં તો આગામી સમયમાં જે છે તે અચોક્કસ મુદતની હડતાલ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.